4 ઑગસ્ટ 2025ને સોમવારનું દૈનિક રાશિફળ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. પ્રિય દર્શક મિત્રો, હું છું મુકુંદ જોશી, ભાવિ દર્શન ચેનલ તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. છેલ્લા થોડા દિવસોથી મારી તબિયત થોડી બગડી હોવાથી આપ સૌને સીધી મુલાકાત ન આપી શક્યો અને નવો વિડીયો પણ મુકાઈ શક્યો નહીં. તો આપના પ્રેમ, પ્રાર્થના અને શુભેચ્છાથી હવે સ્વસ્થ થઈ ગયો છું. આજે ફરીથી આપણે મળીએ છીએ ભવિષ્ય દર્શનના આ સુંદર પ્રવાસમાં. તો ચાલો જાણીએ આજે 4 ઑગસ્ટ 2025ને સોમવારનું દૈનિક રાશિફળ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજનો દિવસ તમારા માટે નવી ઉર્જા અને ઉત્સાહ સાથે શરૂ થશે. કાર્યક્ષેત્રમાં તમારી મહેનત રંગ લાવશે અને તમને નવી તકો મળશે. તમારા કામની સરાહના થશે, જેનાથી તમારો આત્મવિશ્વાસ વધશે. કૌટુંબિક જીવનમાં સુખદ વાતાવરણ રહેશે અને કોઈ સારા સમાચાર મળવાની શક્યતા રહેલી છે. આરોગ્યમાં સુધારો થશે અને તમે શારીરિક રીતે વધુ સક્રિયતા અનુભવશો. જો કોઈ જૂની બીમારીથી પરેશાન હો તો તેમાંથી આજે રાહત મળશે. આજનો શુભ રંગ છે લાલ, તેમજ આજનો શુભ અંક છે 3. vrushabh rashi. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. ધન સંબંધિત બાબતોમાં આજનો દિવસ અત્યંત ફાયદાકારક સાબિત થશે. નાણાકીય નિર્ણયો સમજી વિચારીને લેવાથી મોટો લાભ થઈ શકે છે. નવા લોકો સાથેના સંપર્કો તમારા માટે ભવિષ્યમાં ઉપયોગી થશે. પ્રેમ સંબંધમાં મધુરતા રહેશે અને જીવનસાથી સાથેનો સંબંધ વધુ ગાઢ બનશે. ટૂંકી યાત્રાનો યોગ રહેલો છે, જે તમારા માટે લાભદાયક સાબિત થશે. આજનો શુભ રંગ છે લીલો, તેમજ આજનો શુભ અંક છે 6. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. અચાનક ખર્ચાઓ વધી શકે છે, પરંતુ તેમાંથી ચિંતા કરશો નહીં, કારણ કે આવકના નવા સ્ત્રોત પણ ખુલશે. તમારી આર્થિક સ્થિતિ સંતુલિત રહેશે. શિક્ષણ ક્ષેત્રે જોડાયેલા જાતકો માટે સારો દિવસ છે. પ્રગતિના યોગ છે. મિત્રોના સહકાર મળશે અને તેમના માર્ગદર્શનથી કોઈ મુશ્કેલીનું કાર્ય સરળ બનશે. આજનો શુભ રંગ છે પીળો, તેમજ આજનો શુભ અંક છે 5. kark rashi. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ.
માનસિક શાંતિ જાળવવા માટે આજે ધ્યાન અને ભજનનો સહારો લેવો, તેનાથી તમને અંદરથી સંતોષ અને શાંતિનો અનુભવ થશે. કૌટુંબિક વાતાવરણ સુખદ અને શાંતિપૂર્ણ રહેશે. જો કે પોતાના આરોગ્ય પર થોડું ધ્યાન આપવાની જરૂર છે. બહારના ભોજનથી દૂર રહેવું હિતાવક રહેશે. આજનો શુભ રંગ છે સફેદ, તેમજ આજનો શુભ અંક છે 2. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આજ તમારો આત્મવિશ્વાસ ચરમસીમા પર રહેશે. નોકરી કરતા જાતકોને પ્રમોશન અથવા સન્માન મળવાની સંભાવના રહેલી છે. તમારા કામની ગુણવત્તા ઉચ્ચ અધિકારીઓનું ધ્યાન આકર્ષિત કરશે. પ્રેમ જીવન આનંદમય રહેશે અને તમે તમારા પ્રિય પાત્ર સાથે સારો સમય પસાર કરી શકશો. આજનો શુભ રંગ છે કેસરી, તેમજ આજનો શુભ અંક છે 1. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. તમારા કામમાં ધીરજ અને સકારાત્મકતા જાળવી રાખો, સફળતા નિશ્ચિત છે. જૂના સમયથી અટકેલા કાર્યોને પૂરા કરવા માટે આ એક ઉત્તમ દિવસ છે. કોઈ અટકેલા પ્રોજેક્ટ ફરી શરૂ કરી શકો છો. આરોગ્ય સારું રહેશે અને તમે તંદુરસ્ત અનુભવ કરશો. આજનો શુભ રંગ છે આસમાની, તેમજ આજનો શુભ અંક છે 7. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજનો દિવસ પરિવાર સાથે સમય વિતાવવા માટે શ્રેષ્ઠ રહેલો છે. તેનાથી સંબંધોમાં મજબૂતી આવશે. સામાજિક રીતે સક્રિય રહેશો અને નવા લોકો સાથે મિત્રતા થશે. ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી છે, જેથી ભવિષ્યમાં કોઈ નાણાકીય મુશ્કેલી ન આવે. આજનો શુભ રંગ છે ગુલાબી, શુભ અંક છે 9. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજનો દિવસ અચાનક ધન લાભ થવાની શક્યતા રહેલી છે. વ્યવસાયમાં વૃદ્ધિ થશે અને નફામાં વધારો થશે. આરોગ્યની બાબતમાં થોડી સાવચેતી રાખવી, ખાસ કરીને ખાવા પીવામાં ધ્યાન રાખવું. જીવનસાથી સાથે સારો અને આનંદદાયક સમય પસાર થશે. આજનો શુભ રંગ છે જાંબલી, તેમજ શુભ અંક છે 4. ધનુરાશિ. ધનુરાશિના નામાક્ષર છે ભ, ફ, ધ તેમજ ઢ. નવા પ્રોજેક્ટ શરૂ કરવા માટે આ એક શુભ દિવસ છે. તેમાં તમને સફળતા મળશે. યાત્રા લાભદાયક સાબિત થશે. મિત્રોનો સહકાર મળશે અને તેમના માર્ગદર્શનથી તમે મુશ્કેલીઓનો સામનો કરી શકશો. તમારો આત્મવિશ્વાસ વધશે અને તમે દરેક કાર્યમાં ઉત્સાહપૂર્વક ભાગ લેશો. આજનો શુભ રંગ છે પીળો. આજનો શુભ અંક છે 8. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ.
કાર્યક્ષેત્રમાં તમને નવી જવાબદારીઓ સોંપવામાં આવશે. આ જવાબદારીઓને તમે સફળતાપૂર્વક નિભાવશો. આર્થિક પ્રગતિના યોગ છે. પરિવારનો પૂરો સાથ મળશે, જેનાથી તમે મુશ્કેલીઓનો સામનો કરી શકશો. આજનો શુભ રંગ છે કાળો, તેમજ આજનો શુભ અંક છે 6. કુંભ રાશિ ગ, સ, શ, શ. આજ રોકાણ કરવા માટે એક ઉત્તમ દિવસ છે. સમજી વિચારીને કરવામાં આવેલું રોકાણ ભવિષ્યમાં મોટો લાભ આપી શકે છે. પ્રેમ સંબંધમાં રહેલી ગેરસમજ દૂર થશે અને સંબંધમાં નવી તાજગી આવશે. આરોગ્ય સારું રહેશે. આજનો શુભ રંગ છે વાદળી, તેમજ આજનો શુભ અંક છે 2. meen rashi. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આજે તમારું મન ધાર્મિક કાર્યોમાં લાગશે, તેનાથી તમને માનસિક શાંતિનો અનુભવ થશે. નવા કાર્યની શરૂઆત કરવા માટે આ એક શુભ દિવસ છે. તમને ચોક્કસ સફળતા મળશે. આધ્યાત્મિક પ્રવૃત્તિઓથી આત્મશક્તિમાં વધારો થઈ શકે છે. આજનો શુભ રંગ છે લીલો. આજનો શુભ અંક છે 5. ખાસ સંદેશ. પ્રિય મિત્રો, સ્વાસ્થ્ય એ સૌથી મોટું ધન છે. આપ સૌની પ્રાર્થના અને શુભેચ્છા બદલ હું દિલથી આભારી છું. ભગવાન મહાદેવ આપના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને આરોગ્ય અર્પે એવી શુભકામનાઓ સાથે આપણે આવતીકાલે ફરી મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોઈ શકે છે, તેથી તમારા વ્યક્તિગત જીવનમાં તેમની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહેશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો તો લાઇક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. રાધે રાધે. અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. હર હર મહાદેવ.